દાહોદમાં ડોર ટુ ડોર વેસ્ટ કનેક્શનનો કચરો ઉપાડનાર પતિ પત્નીને સામાન્ય બાબતે બે ઈસમોએ ભેગા મળી લાપટો ઝાપટો તેમજ ગરદાપાટુનો માર મારતા આ મામલે અજાણ્યા બે વ્યક્તિઓ સામે બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે આ સાફ સફાઈના કામમાં જોડાયેલા કર્મીઓ સાથે મારામારીના બનાવમાં વિરોધના આજે દાહોદના તમામ ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનનો કચરો ઉપાડનાર કર્મીઓ પોતાના કામથી અળગા રહ્યા હતા અને આ મામલે કલેક્ટરને આવેદન આપી યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ તાલુકાના નાની ખરજ કોતરફળિયામાં રહેતા અને હાલ ભૂમિકા ટ્રાન્સપોર્ટ પ્રોજેક્ટ ઇન્ડિયા સ્માર્ટ સિટી અંતર્ગત ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની કામગીરીમાં કચરો ઉપાડવાનું કામ કરતા અરવિંદભાઈ કનુભાઈ માવી તેમજ તેમની પત્ની તથા તેમની સાથે અન્ય બે સફાઈ કામદારો ગઈકાલે દાહોદના ઠક્કરફળિયા મસ્જિદવાળી ગળી કચરા કલેક્શન કરવા માટે ગાડી લઈને ગયા હતા. દરમિયાન બે અજાણ્યા શખ્સોએ નીચે પડેલો કચરો કેમ નથી ઉપાડતા તેવી સામાન્ય બાબતે ઉશ્કેરાઈ જઈ કચરો કલેક્શન કરવા આવેલા અરવિંદભાઈને ગરદાપાટુનો માર મારતા અરવિંદભાઈને છોડાવવા વચ્ચે પડેલી તેમની પત્નીને પણ ઉપરોક્ત બંને શખ્સોએ લાપટો ઝાપટો મારી અરવિંદભાઈ તેમજ તેમની પત્ની તથા અન્ય બે જણાને જાનથી મારી નાખવાની ધાક ધમકી આપી જતા રહ્યા હતા. જે બાદ આ મામલે આજે કંપનીના સુપરવાઇઝર તેમજ સફાઈ કર્મીઓ સાથે બી ડિવિઝન પોલીસ મથકે બે શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો છે. તેમજ આવી ઘટનાઓના વિરોધમાં આજે દાહોદ શહેરના તમામ વિસ્તારમાં ડોર ટુ ડોર કલેક્શનનું કામ કરતા કર્મચારીઓ પોતાના કામકાજથી અળગા રહ્યા હતા અને આ મામલે કાર્યવાહી કરવા માટે કલેક્ટરને રજૂઆત કરી હતી.
હું ગાડી લઈને ગયો ઠક્કર ફલિયામાં. ઠક્કર ફલિયામાં અંદર ગયો તો પછી એ કચરાનું ગાયણ વાગતું હતું, તો બાજુમાં કચરો પડેલો, એ ભાઈ આવ્યો. પછી એ બેનને કીધું કે કચરો આ ઉઠાઈ લેતા. હવે એ લોકોએ કીધું કે ભરી રાખો, અમે રિટર્નમાં આવી અને લઈ જશું. તો એ ભાઈ આવ્યો મારા જોડે, તો મેં સાહેબને કમ્પ્લેન કરી દો, તમે તમારે વાત કરી લીજો. તો પછી એ ભાઈએ ગાડી બંધ કરી, ચાવી કાઢી લીધી. પછી એ ભાઈ આવીને મને મારવા માંડ્યો. એના આગળ મારી વાઈફ મને છોડવા આવી હતી તો એને બી લાત વાગી. પછી આગળ જતા અમે છતાં પછી મેં ભાગી ગયો, ભાગીને કમ્પ્લેન કરવા ગયો.